આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનરે શહેરના જાણીતા ખાનકાહ અહેલે સુન્નત જુમ્મા મસ્જિદવાળા બાવાના તાજિયાના દર્શન કરવા પહોંચ્યા હતા. ત્યાં પોલીસ કમિશનરનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને દેશની અને શહેરની શાંતિ અને સલામતી માટે દુઆ કરવામાં આવી હતી.
આ તાજિયા કાલે 10મી મુહર્રમે મગરીબની નમાઝ પછી અહીંયાથી ઉઠાવવામાં આવશે ને અમારા બાપ દાદાની જે વર્ષો પરંપરા મુજબ આ તાજિયાને માંડવી ભરાઈને બામાનપુરા ઇમામવાડામાં રાખી દેવામાં આવશે. આ વર્ષોથી આ તાજિયો સરકાર મારા દાદા અઝીમ મિલત અલૈહિ રહમાના જમાનાથી આ તાજિયો એને એવું જ છે. દર સાલ એને કાઢવામાં આવે છે, રિપેરિંગ કરીને વર્ષોથી આ તાજિયો બેસાડવામાં આવે છે. આને પાણીમાં કે તળાવમાં ઠંડો કરવામાં આવતું નથી. દર ગુરુવારના દિવસે દર્શન માટે એને ખોલવામાં આવે છે. જે અમારા બાપ દાદાથી તરીકો ચાલતો રહ્યો, ઇમામ અહેમદ રઝા ફાઝિલે બરેલવીના ફતવાની પાબંદી જોડે ધાર્મિક કથન કરતાં કરતાં તાજિયાને લાવવામાં પણ આવે છે, આશુરાની રાતમાં ફરાવવામાં પણ આવે છે અને 10મી મુહર્રમે એને ઇમામવાડામાં રાખી દેવામાં આવે છે. તાજે અમારા સીપી સાહેબ આ તાજિયાના દર્શન માટે આવ્યા ને ઘણી ખુશી થઈ એમને પણ. હું વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ, અમારા ઝોન 3ના અંદર વિના પાટીલ સાહેબ, વસાણા સાહેબ, વાડી પીઆઈ સાહેબ, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનો શુક્રિયા અદા કરું છું.